પ્રકરણ 11. સંયુક્ત રાષ્ટ્રો (યુ.એન.), વિશ્વ સંસ્થાની જરૂરિયાત અને તેનો ઉદ્ભવ. સારાંશ. પ્રથમ વિશ્વયુદ્ધથી વિશ્વમાં મોટા ભાગમાં વિનાશ સર્જાયો, પરંતુ વિશ્વના લોકો શાંતિ ઝંખતા હતા. આમ દુનિયાના ઇતિહાસે પુરવાર કરી આપ્યું કે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપવા માટે એક મધ્યસ્થ સંસ્થાની જરૂર છે. જેમ દેશના જુદા જુદા રાજ્યો વચ્ચે સંકલન સાધવા રાષ્ટ્રીય સ્તરે વિવિધ સંસ્થાની જરૂર છે, તેમ દુનિયાના દેશો વચ્ચે સહકાર સાધવા આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વિશ્વ સંસ્થાની જરૂર છે કે જે દુનિયાના દેશોને શાંતિ, સંપ અને સહકારના માર્ગે વાળે. સૈદ્ધાંતિક સમજ. વિશ્વ સંસ્થાની જરૂરિયાત. સૌપ્રથમ યુએસએના પ્રમુખ વુડ્રો વિલ્સને વિશ્વ સંસ્થાનો વિચાર રજૂ કર્યો. પરિણામે ઈસવીસન 1920માં યુદ્ધને અટકાવનાર અને શાંતિની ચાહક એવી રાષ્ટ્રસંઘ એટલે કે લીગ ઓફ નેશન્સ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. આ સંસ્થાએ બે દેશો વચ્ચેના તકરારી મુદ્દાનો નિકાલ લાવીને યુદ્ધ થતું અટકાવ્યો, પરંતુ નબળા દેશોને અમુક સમય સુધી શક્તિશાળી દેશોના આક્રમણથી બચાવવાના મહત્વના કાર્યમાં આ સંસ્થા નિષ્ફળ નીવડી અને ઈસવીસન 1939માં બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું. બીજા વિશ્વયુદ્ધે પ્રથમ વિશ્વયુદ્ધ કરતાં પણ વધુ વિનાશ સર્જ્યો, કારણ કે વિનાશક શસ્ત્રોનો ઉપયોગ કરીને મોટા સમુદાયમાં માનવ સંહાર કરવામાં આવ્યો, જેને કારણે દુનિયાના બધા દેશોને થોડે ઘણે અંશે સહન કરવું પડ્યું હતું. આમ આ દરમિયાન રાષ્ટ્રપ્રમુખ એફ.ડી. રૂઝવેલ્ટે વિશ્વ સંસ્થા રચવાની યોજના તૈયાર કરી હતી. સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનોનો ઉદ્ભવ. વિશ્વને યુદ્ધના ભયમાંથી મુક્ત કરાવવા માટે રાજપુરુષોએ પુરુષાર્થ કર્યો. પરિણામે ઈસવીસન 1945ના ઓક્ટોબરની 24મી તારીખે વિશ્વ શાંતિ અને વિશ્વ પ્રજાના કલ્યાણના હેતુથી સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના કરવામાં આવી. તેનું અંગ્રેજી ટૂંકું નામ યુનો એટલે કે યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન હતું, જે હવે યુનાઇટેડ નેશન્સ યુએન તરીકે ઓળખાય છે. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનની સ્થાપના થઈ ત્યારે 51 સભ્ય રાષ્ટ્રો હતા, જે આજે વધીને 2011 સુધીમાં 193 સુધી પહોંચ્યા છે. દક્ષિણ સુદાન યુએનનો 193મો સભ્ય દેશ બન્યો.
યુએનના મહામંત્રીની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે. ઈસવીસન 2007થી દક્ષિણ કોરિયાના બાન કી મૂન ફરજ બજાવે છે. યુએનની સત્તાવાર ભાષાઓમાં એરેબિક, ચાઇનીઝ, અંગ્રેજી, ફ્રેન્ચ, રશિયન અને સ્પેનિશ ભાષાઓનો સમાવેશ થાય છે. યુએનના હેતુઓ અને અંગો. સારાંશ. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનની સ્થાપના પાછળના હેતુઓ તેના બંધારણમાં સ્પષ્ટ કરવામાં આવ્યા. આ હેતુઓ યુએનના જુદા જુદા અંગો દ્વારા સિદ્ધ કરવામાં આવે છે. તેના મુખ્ય 6 અંગો છે. સૈદ્ધાંતિક સમજ. યુએનના હેતુઓ નીચે મુજબ છે. હેતુઓ: આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી, સભ્ય દેશો વચ્ચે મૈત્રી ભાવના કેળવવી, આંતરરાષ્ટ્રીય આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને માનવીય પ્રશ્નોનો નિકાલ કરવો, બધા જ લોકોના માનવ હકો અને મૂળભૂત સ્વતંત્રતા પ્રત્યે માનની લાગણી ઉત્પન્ન કરવા સહકાર સાધવો. સંયુક્ત રાષ્ટ્રોના અંગો. સંયુક્ત રાષ્ટ્રોના 6 અંગો છે, જેમાં નીચેના અંગોનો સમાવેશ થાય છે. 1. સામાન્ય સભા. વિશ્વના પ્રશ્નો પર ચર્ચા વિચારણા કરવા માટે સભ્ય રાષ્ટ્રોની બનેલી સભા. 2. સલામતી સમિતિ. તે આંતરરાષ્ટ્રીય સલામતી અને શાંતિ જાળવવાનું કાર્ય કરે છે. 3. આર્થિક અને સામાજિક સમિતિ. તે વિશ્વના લોકોની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધારવાનું કાર્ય કરે છે. 4. વાલીપણા સમિતિ. તે વિદેશી શાસન હેઠળના વિસ્તારોને સ્વતંત્રતા પ્રાપ્ત કરાવવામાં મદદ કરે છે. 5. ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત. તે સભ્ય રાષ્ટ્રો વચ્ચેના ઝઘડા અને વિવાદોનું નિવારણ કરે છે. 6. સચિવાલય. તે સંયુક્ત રાષ્ટ્રોના જુદા જુદા અંગોએ લીધેલા નિર્ણયોનો અમલ કરે છે. ભારતના શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત ઈસવીસન 1953થી 1954માં સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. 10 ડિસેમ્બર 1948ના રોજ સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભાએ માનવ અધિકારોનું વૈશ્વિક જાહેરનામું મંજૂર કર્યું હતું. સામાન્ય સભા. સારાંશ. સામાન્ય સભા યુનોનું સૌથી મોટું અંગ છે. તેને વિશ્વની પાર્લામેન્ટ કહી શકાય. યુનોમાં જોડાયેલા રાષ્ટ્રોના પ્રતિનિધિઓ તેમાં બેસે છે. દરેક સભ્ય રાષ્ટ્ર તેના વધુમાં વધુ 5 પ્રતિનિધિઓ મોકલી શકે છે, પણ મતપ્રદાન વખતે એક રાષ્ટ્ર એક જ મત આપી શકે. સામાન્ય સભા વર્ષમાં એકવાર મળે છે. તેના સભ્યો દર વર્ષે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરે છે.
સૈદ્ધાંતિક સમજ. ઈસવીસન 1953-54માં ભારતના પ્રતિનિધિ આ સભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. તેમજ સભાએ માનવ અધિકારો અંગેનું વૈશ્વિક જાહેરનામું ઈસવીસન 1948માં 10 ડિસેમ્બરે મંજૂર કર્યું હતું. સામાન્ય સભા યુનોના ખતપત્રની મર્યાદામાં રહીને વિશ્વના કોઈ પણ પ્રશ્ન ઉપર ચર્ચા વિચારણા કરી શકે છે અને સલાહ સૂચનો આપી શકે છે. વિશ્વમાં શાંતિ અને સલામતીને ભયમાં મૂકે એવી પરિસ્થિતિ ઊભી થાય તો તરત તે યુનોની સમિતિનું ધ્યાન દોરે છે. ઉપરાંત યુનોમાં નવા સભ્યોને પ્રવેશ આપવાની આ સભાને સત્તા છે. સલામતી સમિતિ. યુનોનું આ સૌથી મહત્વના અંગના 15 સભ્યો છે. તેમાં USA, Britain, France, Russia અને ચીન એમ 5 સભ્યો કાયમી છે. બાકીના બિન કાયમી 10 સભ્યોને સામાન્ય સભા 2 વર્ષ માટે ચૂંટે છે. વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવા માટે આ સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે, જેથી રાષ્ટ્રો વચ્ચેના ઝઘડાઓને શાંતિમય સાધનો દ્વારા ઉકેલ લાવવાનો પ્રયત્ન કરી શકે. સંયુક્ત રાષ્ટ્રોના સચિવાલયના વડા મહામંત્રી તરીકે ઓળખાય છે, જેની નિમણૂક સલામતી સમિતિની ભલામણથી સામાન્ય સભા કરે છે. તેઓ સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય વહીવટી અધિકારી તરીકે કામગીરી બજાવે છે. Veto power. સલામતી સમિતિના કોઈપણ નિર્ણય માટે 5 કાયમી સભ્યોના હકારાત્મક એટલે કે મંજૂરી માટે મત લેવાનું જરૂરી છે. પાંચમાંથી એક પણ સભ્ય રાષ્ટ્ર નકારાત્મક મત આપે તો નિર્ણય લઈ શકાતો નથી. સત્તા ધરાવતા 5 કાયમી સભ્ય રાષ્ટ્રના નિષેધ કરવાના અથવા નિર્ણયને નામંજૂર કે નિરર્થક કરવાના અધિકારને નિષેધાધિકાર કે વીટો પાવર કહે છે. સંયુક્ત રાષ્ટ્રોની વિશેષ સંસ્થાઓ. સારાંશ. દુનિયાના લોકોના જીવન ધોરણો ઊંચા આવે, તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય તેમજ લોકોના સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક વિકાસ માટે પ્રયાસો કરવા એ સંયુક્ત રાષ્ટ્રોનું મહત્વનું કાર્ય છે. આ ધ્યેયો સિદ્ધ કરવા યુએનના નેજા હેઠળ વિશિષ્ટ ક્ષેત્રોમાં કામ કરનારે ખાસ સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી છે. સૈદ્ધાંતિક સમજ. 1. વિશ્વ આરોગ્ય સંગઠન WHO હુ. WHOનું વડુમથક જીનીવા ખાતે આવેલું છે, જે દુનિયાના લોકોના શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો થાય એ માટેના પ્રયાસો કરવાનું કાર્ય કરે છે.
2. યુનેસ્કો. યુનેસ્કોનું વડુમથક પેરિસમાં આવેલું છે, જે દુનિયાના વિવિધ દેશો વચ્ચે શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક ક્ષેત્રોમાં પરસ્પર સહકાર સાધવાનું કાર્ય કરે છે. 3. આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠન આઈએલઓ. આઈએલઓનું વડુમથક જીનીવા ખાતે આવેલું છે, જે માલિકો દ્વારા કામદારોનું શોષણ ન થાય તેમજ તેને યોગ્ય વેતન પ્રાપ્ત થાય તે માટેના પ્રયત્નો કરવાનું કાર્ય કરે છે. 4. યુનિસેફ. યુનિસેફનું વડુમથક ન્યૂયોર્ક ખાતે આવેલું છે, જે બાળકોના જીવનની ગુણવત્તા સુધરે, યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય તેવા બાળ કલ્યાણના કાર્યક્રમો યોજવાનું કાર્ય કરે છે. 5. ખોરાક અને કૃષિ સંગઠન FAO ફાઓ. ફાઓનું વડુમથક રોમ ખાતે આવેલું છે, જે વિશ્વમાં અન્નનું ઉત્પાદન વધે અને કૃષિનો વિકાસ થાય એવા પ્રયાસો કરવાનું કાર્ય કરે છે. 6. વિશ્વ બેંક. વિશ્વ બેંકનું વડુમથક વોશિંગ્ટન ડીસી ખાતે આવેલું છે, જે વિશ્વયુદ્ધ દરમિયાન ખુવાર થયેલા દેશોના પુનઃનિર્માણ માટે ધિરાણ, વિકાસશીલ દેશોના વિકાસ તેમજ મહાનગરોના પ્રોજેક્ટ માટે ધિરાણ આપવાનું કાર્ય કરે છે. સંયુક્ત રાષ્ટ્રોને ભારતનો સહકાર. સારાંશ: ભારત દેશે યુનો મારફતે જ પરદેશો સાથેના મતભેદોને ઉકેલવાનો સિદ્ધાંત સ્વીકાર્યો છે. સંયુક્ત રાષ્ટ્રોની શાંતિ સ્થાપવાની કામગીરીમાં ભારતે સક્રિય સહકાર આપ્યો છે. કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની સારવાર કરવા ભારતે ડોક્ટરોની ટીમ મોકલી હતી. સંયુક્ત રાષ્ટ્રોના નેજા હેઠળ પોતાના સૈનિકો મોકલી કટોકટી ઉકેલવામાં ભારતે સહાય કરેલી હતી. સૈદ્ધાંતિક સમજ. સલામતી સમિતિ ઉપરાંત વિવિધ સમિતિઓના સભ્ય તરીકે ભારતે ઉપયોગી ભૂમિકા ભજવી છે. તેમજ ભારતીયોએ મહત્વના હોદ્દાઓ ધારણ કરીને પોતાના જ્ઞાન અને અનુભવનો લાભ આપ્યો છે. માનવીની ઉજ્જવળ આશા. વિશ્વના બધા જ રાષ્ટ્રો યુનોને સાથ અને સહકાર આપે તો વિશ્વ શાંતિનો સાચો અનુભવ થાય. આ માટે બધા રાષ્ટ્રો યુદ્ધ નહીં કરવાની પ્રતિજ્ઞા લે અને ઘાતક શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરી દે એ જરૂરી છે. આજે જો બધા રાષ્ટ્રો શસ્ત્રો વધારવાની હરીફાઈ બંધ કરી દે તો અબજો રૂપિયાનો બચાવ થાય અને આ રકમમાંથી વિશ્વના લોકોનું કલ્યાણ પણ થઈ શકે છે. પૃથ્વી જ એવો ગ્રહ છે જ્યાં મનુષ્યોએ રહેવાનું છે. તેથી માનવીએ વિશ્વ ઐક્ય અને વિશ્વ શાંતિ માટે સંયુક્ત રાષ્ટ્રોની સફળતાને ઝંખવી જ રહી. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.